ખાનગી ટેલિકોમ કંપનીઓ એરટેલ અને જીઓના રિચાર્જ પ્લાનમાં વધારા બાદ લોકો BSNL તરફ જવા લાગ્યા છે. એટલું જ નહીં, એરટેલ અને જીઓ યુઝર્સ વધુને વધુ તેમના મોબાઈલ નંબર BSNL પર પોર્ટ કરી રહ્યા છે. આ સિવાય સોશિયલ મીડિયા પર આને લઈને ઘણા ટ્રેન્ડ થઈ રહ્યા છે. એવા પણ સમાચાર છે કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસ અને BSNL વચ્ચે 15,000 કરોડ રૂપિયાની ડીલ થઈ છે. માહિતી અનુસાર TCS અને BSNL મળીને ભારતના 1000 ગામડાઓમાં 4G internet સેવા શરૂ કરશે, કે જેથી આવનારા દિવસોમાં લોકોને ફાસ્ટ સ્પીડ ઇન્ટરનેટ સેવા મળશે. વર્તમાન સમયની વાત કરીએ તો 4G internet સેવા પર હજુ પણ જીઓ અને એરટેલનો દબદબો છે, પરંતુ જો BSNL મજબૂત બને તો જીઓ અને એરટેલ વચ્ચે તણાવ વધી શકે છે. હાલ ટાટા ભારતના ચાર પ્રદેશોમાં ડેટા સેન્ટર બનાવી રહી છે, જે ભારતના 4G infrastructures બનાવવામાં મદદ કરશે. બીએસએનએલે દેશભરમાં 9000થી વધુ 4G networks તૈનાત કર્યા છે, તેને વધારીને 1 લાખ કરવાનું લક્ષ્ય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.